તો એક પતિ બન્યો હેવાન અને પત્નીને ઉતારી મોતને ઘાટ. ત્યારે મહેસાણાના વડસ્મા ગામે પતિએ કરી પત્નીની હત્યા. ત્યારે પતિએ દાતરડાના ઘા ઝીકી પત્નીને મોતને ઘાટ ઉતારી. ત્યારે પતિ પત્ની વચ્ચે માથાકૂટ થયા બાદ દાતરડાના ઘા ઝીકી હત્યા કરી. ત્યારે હત્યા કરનાર પતિ નિવૃત્ત આર્મી મેન હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યારે હત્યારા પિતા સામે પુત્રએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે આ હત્યારા પતિની ધરપકડ કરી છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પત્નીની હત્યા કરનાર પતિને ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પતિ હેવાન બન્યો અને પત્નીને મોતને ઘાટ ઉતારી હતી. ત્યારે મહેસાણાના વડસ્મા ગામે પતિએ પત્નીની હત્યા કરી, જેમાં દાતરડાના ઘા ઝીકી પત્નીને મોતને ઘાટ ઉતારી. ત્યારે પતિ પત્ની વચ્ચે માથાકૂટ થયા બાદ દાતરડાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી. ત્યારે હત્યા કરનાર પતિ નિવૃત્ત આર્મી મેન હોવાનું સામે આવ્યું છે. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે આ મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે હત્યારા પિતા સામે પુત્રએ જ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે અને સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.